રિક્ષામાં બેસાડી મહિલાના ગળામાં સોનાની ચેન મંગળસૂત્ર કાઢી લેનાર મહિલાની વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આણંદથી ધરપકડ કરી. વડોદરામાં રિક્ષામાં બેસાડી મહિલાના ગળામાં સોનાની ચેન મંગળસૂત્ર કાઢી લેનાર મહિલાની વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આણંદથી ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહિલાને તેના ઘરેથી ઝડપી પાડી વડોદરા લાવી હતી અને વધુ તપાસ અર્થે મકરપુરા પોલીસને સોંપવામાં આવી છે. શહેરમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન તરસાલી વિસ્તારમાં બે મહિલાઓને પેસેન્જર તરીકે રિક્ષામાં બેસાડવામાં આવી હતી, ત્યારે રિક્ષામાં અગાઉથી પુરુષ અને મહિલા બેઠેલા હતા. આ લોકોએ પુરુષ અને મહિલાએ પેસેન્જર મહિલાઓને વાતોમાં પરોવ્યા બાદ હાથ ચાલાકી વાપરી નજર ચૂકવીને બે મહિલાઓના ગળામાંથી સોનાની ચેન તથા મંગળસૂત્ર પણ કાઢી લીધા હતા, જેની ફરિયાદ મકરપુરા પોલીસ મથકે નોંધાઈ હતી. આરોપી મહિલા પોલીસ ધરપકડથી બચવા માટે નાસતી ફરતી આરોપી મહિલાને ટેકનિકલ સોર્સિસના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આણંદ ખાતે તેના ઘરેથી ઝડપી પાડી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી મહિલાને વડોદરા લાવ્યા બાદ મકરપુરા પોલીસને સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ ગુનામાં અગાઉ એક મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરાઈ હતી.